રમતનું નામ છે પથ્થર ફેંકો, સરવાળો કરો. આ રમતમાં બે ટીમ રહેશે, ટીમ 1 અને ટીમ 2. રમતમાં એક નિયમ છે. નિયમ એ છે કે જો પથ્થર આ ખાનાની બહાર નીકળી જાય અથવા લાઈન પર પડે તો તે ગણવામાં આવશે નહીં અથવા તે ઉમેરાશે નહીં. તો ચાલો રમત શરૂ કરીએ.
હા સર.
નીતિન, પથ્થર ફેંકો. પથ્થર 5ના ખાનામાં આવ્યા છે, તો આપણે શું કરીશું?
ઉમેરીશું, એટલે કે સરવાળો કરીશું.
તો કેવી રીતે ઉમેરીશું?
સર, જેમ ત્રણ પથ્થર પાંચના ખાનામાં છે તો પાંચને ત્રણ વાર ઉમેરીશું તો સર 15 થશે.
શાબાશ, તેના માટે તાળી પાડો. સારું, હવે ટીમ 2માંથી કોણ પથ્થર ફેંકશે? હું? વાહ! અંકુશ ઉમેરીને કહે તો.
આ પાંચ છે. હા, આ પાંચ છે.
આ પણ 5 છે.
આ ચાર છે.
4 છે. બહુ જ સરસ. કેટલા થયા બધા?
14.
તેણે સાચું ગણ્યું. હવે કોની ટીમ જીતી?
અમારી.
અરે વાહ!